નમસ્કાર ખેડૂત મિત્રો, મારું નામ છે રાઠોડ નારણ. ICL કંપનીમાંથી આવું છું, ઇઝરાયલ કેમિકલ લિમિટેડ કંપનીમાંથી. અત્યારે એક આપણે પ્રગતિશીલ ખેડૂતની મુલાકાતે આવ્યા છીએ કે જેમણે તરબૂચના પાકની અંદર ICL treatment કરેલી છે. તો સૌ પ્રથમ એનો આપણો પરિચય મેળવીએ. તમારું નામ ભાઈ?
મારું નામ ઝુંઝિયા દિલીપસિંહ જૈતાભાઈ, ગામ નાની ધણેજ, તાલુકો માળિયાહાટીના, જિલ્લો જુનાગઢ. અને મેં આ બધા ICLના ગ્રેડ વાપરેલ છે. એમાં 0-0-19 ને બધા ગ્રેડ આપણે વાપરેલ છે.
બરાબર છે.
બોરોન છે. એ રીતના બધા ગ્રેડ આપણે વાપરેલ છે. આ બોરોન છે.
બોરોન છે, પછી 12-6-22 છે, 0-52-34 છે, 19-19.
6-22, 0-52.
અને તમે સ્પ્રેમાં આપણું સ્ટાર્ટર સ્ટાર્ટર જ્યારે તમે ક્યારે વાપર્યું?
સ્ટાર્ટર વાપરેલું છે. એ મારે ઓલી કોર વહેલો થોડોક વિકાસ નહોતો ને, એમાં વાપર્યો તો એનાથી બહુ રિઝલ્ટ સારું આપણે મળ્યું. વહેલાનો વિકાસ થયો તો અને કુણપ બહુ સારી રહી હતી.
બરાબર છે. ટૂંકમાં ICL ની જે દિલીપભાઈ આપણા ગ્રેડ આવે છે, ટોટલ લો pH વાળા ગ્રેડ છે.
લો પીએચ વાળા.
બરોબર છે. અને બહુ સારું છે, બરાબર છે.
રિઝલ્ટ બહુ સારા છે.
અને તમે જે શરૂઆતથી 19-19 વાપરેલું છે, પછી 12-61-0 વાપરેલું છે, પછી 0-52-34 વાપરેલું છે. અને જ્યારે ટૂંકમાં તમારે શેપ બનાવવાનો હતો ત્યારે જે ખેડૂત મિત્રો 12-6-22 પ્લસ ઓક્સાઇડ ફોર્મની અંદર એમાં કેલ્શિયમ આવે છે, તો એ પણ દિલીપભાઈ વાપરેલું છે.
બનાવવાનું હતું ત્યારે
તો દિલીપભાઈ, તમે આ વાપર્યા પછી રિઝલ્ટ કેવું લાગે?
એના પછી રિઝલ્ટ બહુ સારું છે મારે. અત્યારે આમાં 5, 6 ને 7 કિલો સુધીના નંગ છે. આ તમે જોયો.
બરાબર છે.
બધામાં સાઈઝ સારી છે વેલામાં. અને વેલાની નરવાઈ આપણે પાક આવી ગયો અટાણે અને દઈ દીધા તરબૂચ, તો એ વેલાની નરવાઈ બહુ સારી છે અત્યારે.
બરાબર છે. આ તો વેલાનો નરવાઈ પણ સારી જોવા મળે છે. અને રિઝલ્ટ તમને તો તમે 2-3 વર્ષથી તરબૂચ વાવો.
હું આ ત્રીજું વર્ષ છે, એમાં મેં આ પહેલી વાર ICL ના ગ્રેડ વાપર્યા. અત્યાર સુધી આપણે બીજા વાપરતા હતા.
બરાબર છે.
પણ અવાર બધાયને માણસને ઉત્પાદનમાં ઘટે એમ છે, પણ આપણે હોય જ છે.
બરાબર છે.
8-9 ટનનું ઉત્પાદન દેખાય આપણે આમાં.
બરાબર. એટલે ટૂંકમાં જે ફ્લાવરિંગ અવસ્થા જયારે આવી હતી ત્યારે ટૂંકમાં ફ્રૂટ ડ્રોપિંગ થવાના પ્રશ્ન હતા.
અવાર એ પ્રશ્ન બહુ હતા.
બરાબર છે. તમે જે ICL ના ખાતરો વાપર્યા એનાથી તમારે ટૂંકમાં ફ્લાવરિંગ સારું છે.
એમાં વાંધો નથી આવ્યો આપણે. ફ્લાવરિંગ સારું.
અને તમે ICL નું આપણું પેકાસીડ વાપરેલું.
પેકાસીડ વાપરેલ છે.
પેકાસીડ ખેડૂત મિત્રો 2.2 pH વાળો ગ્રેડ છે, જેની અંદર 60% ફોસ્ફરસ છે અને 20% પોટેશિયમ છે. તો દિલીપભાઈ, બીજા ખેડૂત મિત્રોને આપણે તરબૂચમાં પાકના વાપરવા માટે ICL ના ખાતર વિશે કેવું હોય તો તમે શું કહેશો?
પેલા આ જ વપરાય, ICL ના ગ્રેડ જ વપરાય. અત્યારે આનો રિઝલ્ટ સારું છે ને, જમીનમાં નુકસાન નથી કરતું.
બરાબર છે. અને ટૂંકમાં લો pH છે, એટલે કે જમીનનો pH પણ પ્લસ પાણીનો pH અને તમને બીજા જે અધર કંપનીના વાપરતા એના કરતા
pH છે. પાણીનો pH મેન્સ કરે છે. એના કરતા રિઝલ્ટ આપણે જોરદાર મળ્યું.
બરાબર છે.
હા.
Thank you.